તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો.
આશા છે કે તમારી આજની ઉત્તરાયણ ખૂબ જ શાનદાર રહી હશે. સવારથી જ કાયપો છે અને એ લપેટના ગુંજારા વચ્ચે આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ ગયું હતું. પવનની સાનુકૂળ લહેરખીઓએ પતંગબાજોનો ઉત્સાહ બમણો કર્યો હશે અને ધાબા પર તલ સાકરી, ચીકી અને ઊંધિયા જલેબીની જાયફતો ઉડી હશે. તહેવારની આ મસ્તી અને થાક પછી હવે સમય છે આજના દિવસના મુખ્ય સમાચાર અને મહત્વની ગતિવિધિઓ પર નજર કરવાનો. રાજ્યમાં ક્યાં કેવો માહોલ રહ્યો, મહાનુભાવોએ કેવી રીતે ઉજવણી કરી અને બીજી કઈ મોટી ઘટનાઓ બની એ બધું જ લઈને હું આવી રહ્યો છું આ ખાસ વીડિયો સાથે. તમે આજે કેટલી પતંગો કાપી, કોની સાથે પેચ લડાવવામાં તમને સૌથી વધુ મજા આવી, કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. ઉત્તરાયણના દિવસે નલિયા પાંચ પોઈન્ટ બે ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર નોંધાયું હતું. ઠંડીના ચમકારા વચ્ચે અમદાવાદમાં લઘુત્તમ તાપમાન બાર પોઈન્ટ છ ડિગ્રી રહ્યું હતું. જોકે પ્રદૂષણ વધતા શહેરનો એક્યુઆઈ બસોને પાર પહોંચ્યો હતો, જે ચિંતાનો વિષય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરના સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડનમાં ધારાસભ્ય રીટાબેન પટેલ આયોજિત પતંગોત્સવમાં સહભાગી થઈ દસ મિનિટ સુધી પતંગ ચગાવી ઉત્તરાયણની ઉજવણી કરી હતી. ઉદ્યોગ ભવન પાસેના આ ભવ્ય આયોજનમાં સંગીતના સથવારે મોટી સંખ્યામાં નગરજનો ઉમટી પડ્યા હતા, જેના કારણે સમગ્ર પાટનગર ઉત્સવી માહોલમાં રંગાયું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદના નારણપુરામાં પરિવાર સાથે પતંગ ચગાવી ઉત્તરાયણની મજા માણી હતી, જ્યાં તેમને જોવા ઉમટેલા લોકોએ ઓ અમિત કાકાના નારા લગાવ્યા હતા. બીજી તરફ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતમાં ગૌ પૂજન બાદ પરિવાર સાથે પતંગ ઉડાડી પર્વની ઉજવણી કરી હતી, જ્યારે અમિત શાહે જગન્નાથ મંદિરમાં દર્શન પૂજા પણ કર્યા હતા. મહેસાણા જિલ્લામાં ઉત્તરાયણ પર્વે સંભવિત બસો ચુમ્માલીસ અકસ્માતોના અંદાજને પગલે પિસ્તાલીસ એમ્બ્યુલન્સ અને બસો ત્રીસથી વધુ કર્મચારીઓને સ્ટેન્ડ બાય રહેવા આદેશ અપાયા હતા. પતંગ ચગાવતા પડી જવું, દોરી વાગવી અને માર્ગ અકસ્માત જેવી ઇમરજન્સીને પહોંચી વળવા એકસો આઠ સ્ટાફની રજાઓ રદ કરી તેમને સજ્જ રખાયા હતા. સુરત પોલીસ કમિશનરે ઉત્તરાયણ નિમિત્તે વાહન ચાલકોની સુરક્ષા માટે શહેરના એકસો પચીસ ફ્લાય ઓવરબ્રિજ પર ટુ વ્હીલરની અવરજવર પર સંપૂર્ણ પ્રતિબંધ મૂક્યો હતો. જે ટુ વ્હીલર પર સેફ્ટી ગાર્ડ લગાવેલા હતા તેમને જ બ્રિજ પરથી પ્રવેશ મળ્યો હતો, જ્યારે અન્ય ચાલકોએ ફરજિયાતપણે નીચેના સર્વિસ રોડનો ઉપયોગ કર્યો હતો. જૂનાગઢ વન વિભાગ દ્વારા અબોલ પક્ષીઓને બચાવવા ઓગણત્રીસ કેન્દ્રો પર કરુણા અભિયાન શરૂ કરાયું હતું, જેમાં વીસ નિષ્ણાત ડોક્ટરો અને ત્રણસોથી વધુ કર્મચારીઓ ખડેપગે હતા.
ઘાયલ પક્ષીઓની સારવાર માટે હીટર અને ઓક્સિજન જેવી આધુનિક સુવિધાઓ સજ્જ કરવામાં આવી હતી અને ગંભીર ઇજાના કિસ્સામાં વેટરનરી કોલેજ સાથે સીધું સંકલન સાધવામાં આવ્યું હતું. ગુજરાતમાં ઉત્તરાયણ પર્વ દરમિયાન બાયડ અને જંબુસરમાં દોરીથી ગળા કપાતા બે યુવકોના મોત થયા છે, જ્યારે વડોદરામાં પતંગ પકડવાની લાહેમાં કરંટ અને અકસ્માતથી અન્ય બે લોકોએ જીવ ગુમાવ્યો છે. તંત્રના પ્રતિબંધ છતાં ચાઇનીઝ દોરી જીવલેણ સાબિત થઈ છે, જેના કારણે અરવલ્લી અને ભરૂચ સહિત વડોદરાના પરિવારોમાં પર્વના દિવસે જ માતમ છવાયું છે. સુરેન્દ્રનગરના દસાડા તાલુકાના રાજપર ખાતે નવી અત્યાધુનિક સ્માર્ટ જીઆઈડીસી મંજૂર થતાં સ્થાનિક ઔદ્યોગિક વિકાસ અને રોજગારીને વેગ મળશે. અમદાવાદના સારંગપુર સર્કલ ખાતે પંચોતેર વર્ષ જૂની અને દસ માળ જેટલી ઊંચી પાણીની ટાંકી તોડવા માટે આઠ ટનનું જેસીબી મશીન ક્રેન મારફતે ઉપર ચડાવાયું હતું. ટાંકીનું બાંધકામ અત્યંત મજબૂત હોવાથી મજૂરોની મુશ્કેલી પડતા આ સાહસિક નિર્ણય લેવાયો હતો, જેમાં સુરક્ષા માટે એક કરોડનો વીમો અને આસપાસ બેરિકેડિંગ કરવામાં આવ્યું છે. ભારતે સ્વદેશી ટેકનોલોજીથી વિકસાવેલી Pinaka long range guided rocket L R G R એકસો વીસ સિસ્ટમ એકસો વીસ કિલોમીટર દૂર રહેલા દુશ્મનના ઠેકાણાઓને સચોટતાથી નષ્ટ કરવાની ક્ષમતા ધરાવે છે. અમેરિકા દ્વારા પણ વખાણવામાં આવેલી આ સિસ્ટમ માત્ર ચુમ્માલીસ સેકન્ડમાં આઠ રોકેટ છોડી શકે છે, જે સેનાની પ્રહાર શક્તિમાં સૌથી મોટો વધારો કરશે. થાઇલેન્ડમાં નિર્માણાધીન હાઈ સ્પીડ રેલ પ્રોજેક્ટની ક્રેન ચાલુ ટ્રેન પર પડતા પચીસ મુસાફરોના કરુણ મોત નીપજ્યા છે અને ત્રીસથી વધુ લોકો ઘાયલ થયા છે. આ ભયાનક અકસ્માતને કારણે ટ્રેન પાટા પરથી ઉતરી ગઈ હતી અને તેમાં આગ લાગી હતી. હાલ સ્થાનિક તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. અલ્હાબાદ હાઈકોર્ટે ઐતિહાસિક ચુકાદો આપતા જણાવ્યું છે કે પત્નીને તેના પતિની કુલ કમાણીના પચીસ ટકા રકમ ભરણ પોષણ તરીકે મેળવવાનો કાયદેસરનો હક છે. કોર્ટે પતિની દલીલો ફગાવતા સ્પષ્ટ કર્યું કે પત્નીનું ગુજરાન ચલાવવું એ પતિની કાયદેસરની સાથે નૈતિક જવાબદારી પણ છે અને વધતી મોંઘવારીમાં આ રકમ ઉચિત છે. સાઉદી અરેબિયાનું ફંડ, પાકિસ્તાનનું પરમાણુ કવચ અને તુર્કીની અદ્યતન સૈન્ય ટેકનોલોજી સાથે ઇસ્લામિક નાટો આકાર લઈ રહ્યું છે, જે ભારત માટે ગંભીર સુરક્ષા પડકાર બની શકે છે. આ ત્રિપક્ષીય કરારમાં એક પર હુમલો એટલે બધા પર હુમલોની જોગવાઈ છે. કાશ્મીર મુદ્દે પાકિસ્તાનનો પક્ષ લેતા તુર્કીના આ જોડાણમાં સામેલ થવાથી એશિયાનું સત્તા સંતુલન બદલાશે. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં અમરેલી, વાંસદા, ધોળાવીરા અને પોરબંદર સહિતના વિસ્તારોમાં ભૂકંપના ચાર હળવા આંચકા નોંધાતા ધરા ધ્રુજી ઉઠી છે.
આ આંચકાઓની તીવ્રતા એક પોઈન્ટ છ થી બે પોઈન્ટ સાતની વચ્ચે રહી હતી. જોકે સદનસીબે ક્યાંય પણ જાનમાલના નુકસાનના સમાચાર નથી. તેલંગાણાના કામરેડ્ડી અને હમનકોંડામાં ચૂંટણી વચનો પૂરા કરવાના બહાને સ્થાનિક સરપંચોએ કથિત રીતે પાંચસો રખડતા શ્વાનોને ઝેરી ઇન્જેક્શન આપીને મારી નાખ્યા છે. આ અમાનવીય કૃત્ય બદલ એનિમલ એક્ટિવિસ્ટોએ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં શ્વાનોના સામૂહિક સંહારના ગંભીર આરોપોસર તપાસ શરૂ કરવામાં આવી છે. હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સ બે હજાર છવ્વીસમાં ભારતીય પાસપોર્ટે પાંચ સ્થાનનો સુધારો કરી એંસીમું સ્થાન મેળવ્યું છે, જેના દ્વારા ભારતીયો હવે પંચાવન દેશોમાં વિઝા ફ્રી એન્ટ્રી મેળવી શકશે. સિંગાપોર સતત ત્રીજા વર્ષે વિશ્વના સૌથી શક્તિશાળી પાસપોર્ટ તરીકે પ્રથમ ક્રમે રહ્યું છે, જ્યારે અફઘાનિસ્તાન અને પાકિસ્તાન યાદીમાં સૌથી નબળા દેશોમાં સામેલ છે. અમરેલીના નાના મુંજિયાસર પાસે બેકાબુ કાર પલટી જતા ચક્કરગઢ દેવરિયાના પરિવારની મહિલાનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે બાળકનો આબાદ બચાવ થયો છે. ભારતમાં બે હજાર વર્ષ જૂની પરંપરાગત શૈલીથી હાથેથી સીવીને તૈયાર કરાયેલું જહાજ કૌંડિન્ય અઢાર દિવસની દરિયાઈ સફર ખેડીને ઓમાનના મસ્કટ ખાતે સફળતાપૂર્વક પહોંચ્યું છે. ગુજરાતના પોરબંદરથી રવાના થયેલા આ લાકડાના જહાજે પ્રાચીન દરિયાઈ વારસાને જીવંત કર્યું છે, જેમાં નૌકાદળના સોળ સભ્યોની ટીમે પડકારજનક સ્થિતિમાં આ ઐતિહાસિક યાત્રા પૂર્ણ કરી છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મિશિગન સ્થિત ફોર્ડ ફેક્ટરીની મુલાકાત દરમિયાન એક વર્કરની નારેબાજીથી ઉશ્કેરાઈને તેને જાહેરમાં મિડલ ફિંગર બતાવી અપશબ્દો કહ્યા હતા. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા આ વિડીયોમાં વર્કરે ટ્રમ્પ પર ગંભીર આરોપ લગાવ્યા હતા, જેના જવાબમાં વ્હાઇટ હાઉસે રાષ્ટ્રપતિની આ પ્રતિક્રિયાનો બચાવ કર્યો છે. અમેરિકી સાંસદ રેન્ડી ફાઇને ગ્રીનલેન્ડને અમેરિકાનું એકાવનમું રાજ્ય બનાવવા માટે બિલ રજૂ કર્યું છે, જેને રાષ્ટ્રપતિ ટ્રમ્પે રશિયા ચીનના પ્રભાવને રોકવા માટે સમર્થન આપ્યું છે. અભિનેત્રી પલ્લવી પાટીલે બ્રહ્માકુમારી સંસ્થાના યુવક પર દુષ્કર્મ અને વિડીયો ઉતાર્યાના ગંભીર આરોપો લગાવ્યા છે, જેને સંસ્થાએ પાયા વિહોણા ગણાવી ફગાવી દીધા છે. સંસ્થાએ વળતો પ્રહાર કરતા પલ્લવી પાટીલને લેડી ડોન ગણાવી તેની સામે અગાઉ કરેલી પોલીસ ફરિયાદ અને ધમકીની ઓડિયો ક્લિપ્સ મીડિયા સમક્ષ રજૂ કરી છે. મહેસાણાના ઊંઝા શહેરમાં કમરાના કેસમાં અચાનક વધારો થતા આરોગ્યની તકેદારીના ભાગરૂપે નગરપાલિકાએ પાણીપુરીના વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધ લાદી દીધો છે. તપાસ દરમિયાન પાણીપુરીના એકમોમાં અસ્વચ્છતા માલુમ પડતા પાલિકાએ દરોડા પાડી હાનિકારક જથ્થો જપ્ત કર્યો છે અને સ્થિતિ સુધરે નહીં ત્યાં સુધી વેચાણ બંધ રાખવા આદેશ અપાયો છે. ઈરાનમાં વધતી રાજકીય અસ્થિરતા અને હિંસાને જોતા ભારત સરકારે એડવાઇઝરી જાહેર કરી તમામ ભારતીય નાગરિકોને વહેલી તકે ઈરાન છોડી દેવા અપીલ કરી છે. તેહરાન સ્થિત ભારતીય એમ્બેસીએ નાગરિકોને ભીડભાડવાળા વિસ્તારોથી દૂર રહેવા અને કોઈપણ કટોકટીમાં જાહેર કરેલા હેલ્પલાઇન નંબરો પર સંપર્ક કરવા સૂચના આપી છે.
યાત્રાધામ અંબાજીના ત્રિશુલિયા ઘાટ પર ઉત્તરકાશીની પરંપરા મુજબનું સોળ ફૂટ ઊંચું અને છસો કિલો વજન ધરાવતું ભવ્ય અખંડ શક્તિ ત્રિશુલ સ્થાપિત કરવામાં આવશે. આ દિવ્ય ત્રિશુલનું સત્તર જાન્યુઆરી અમદાવાદમાં અનાવરણ થશે અને એકવીસ જાન્યુઆરી સુધી ભક્તો તેના દર્શન કરી શકશે, જે બાદ તેને અંબાજી ખાતે લઈ જવાશે. રાજકોટના નિરંજન શાહ સ્ટેડિયમમાં ન્યૂઝીલેન્ડ સામેની વનડેમાં કેએલ રાહુલે સદી ફટકારી ઐતિહાસિક સિદ્ધિ મેળવી છે. જો કે ઉત્તરાયણને કારણે સ્ટેડિયમ હાઉસફુલ થતાં અટક્યું હતું. મેચને પગલે રાજકોટ જામનગર હાઈવે પર ટ્રાફિક ડાયવર્ટ કરાયો હતો અને સાતસોથી વધુ પોલીસ કર્મીઓના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે અંદાજે વીસ હજાર મેચ રસિકોએ હાજરી આપી હતી. ઉત્તરાયણના દિવસે સોના ચાંદીના ભાવમાં તોતિંગ ઉછાળો જોવા મળ્યો છે, જેમાં ચાંદી એક જ દિવસમાં રૂપિયા ચૌદ હજાર વધીને રૂપિયા બે પોઈન્ટ સિત્યોતેર લાખની નવી ઐતિહાસિક સપાટીએ પહોંચી છે. સોનું પણ પ્રતિ દસ ગ્રામ રૂપિયા એક હજાર આઠસો અડસઠ મોંઘું થઈ રૂપિયા એક પોઈન્ટ બેતાલીસ લાખના રેકોર્ડ સ્તર પર ખુલ્યું છે. છેલ્લા ત્રણ જ દિવસમાં ચાંદીના ભાવમાં રૂપિયા ચોત્રીસ હજારથી વધુનો વધારો નોંધાયો છે. સુરતના વેડ રોડ પર જમવાનું બનાવવા બાબતે થયેલી સામાન્ય રકઝકમાં ઉશ્કેરાઈને બેરોજગાર પુત્રએ પોતાની જ સત્તાવન વર્ષીય માતાની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરી નાખી છે. છેલ્લા બે વર્ષથી કામ ધંધો ન કરતા પુત્રને માતા ટોકતી હોવાથી અવારનવાર ઝઘડા થતા હતા. આ મામલે ચોકબજાર પોલીસે ગણતરીની કલાકોમાં જ હત્યારા પુત્રની ધરપકડ કરી છે.
તો આ હતા આજના ટોપ પચાસ સમાચાર. વધુ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.